અર્જેન્ટિનાના પેરિટો મોરેનો ગ્લેશિયરમાંથી તૂટતા વિશાળ બરફના ખંડો પર્યાવરણ માટે ચિંતાજનક સંકેત. અર્જેન્ટિનાના પેરિટો મોરેનો ગ્લેશિયર પર તાજેતરમાં થયેલ વિશાળ બરફના ખંડોના તૂટવાના દ્રશ્યો પ્રવાસીઓને આશ્ચર્યચકિત કરે છે, પરંતુ સ્થાનિક માર્ગદર્શકો અને હિમશાસ્ત્રીઓ માટે ચિંતાનો વિષય બની રહ્યા છે. આ ગ્લેશિયર, જે લાંબા સમયથી સ્થિર માનવામાં આવે છે, હવે સતત પછાતો દેખાઈ રહ્યો છે. વિશેષજ્ઞો અનુસાર 2020 પછીથી દર વર્ષે 1થી 2 મીટર પાણી સમક્ષ બરફ ગુમાવાઈ રહ્યો છે, જે ગ્લેશિયરના સ્થિરતાને ખતરામાં મૂકે છે. કોનિસેટ ના હિમશાસ્ત્રી લુકાસ રૂઇસના જણાવ્યા અનુસાર, પેરિટો મોરેનો ગ્લેશિયર છેલ્લા 80 વર્ષથી લગભગ સ્થિર સ્થિતિ જાળવી રાખી હતી, પરંતુ 2015 પછીથી બરફના ગુમાવવાની ઝડપમાં નોંધપાત્ર વધારો થયો. 2024માં રજૂ થયેલા એક અહેવાલ મુજબ, આ ગ્લેશિયરે છેલ્લા 47 વર્ષમાં સૌથી ઝડપી અને લાંબા સમય સુધી ચાલતી બરફની ગુમાવવાની પ્રક્રિયા અનુભવી, જેમાં દર વર્ષે સરેરાશ 0.85 મીટર બરફ ગુમાવાઈ રહ્યો છે. સ્થાનિક માર્ગદર્શક પાબ્લો ક્વિન્ટેસરોના જણાવ્યા અનુસાર, છેલ્લા 4થી 6 વર્ષમાં ગ્લેશિયરમાંથી તૂટતા બરફના ખંડોની આકારમાં નોંધપાત્ર વધારો થયો છે. આ તૂટતા બરફના ખંડો, જે 70 મીટર ઊંચાઈ ધરાવે છે, તળાવમાં પડતી વખતે ધ્રુજારી સર્જે છે અને પ્રવાસીઓને આકર્ષે છે, પરંતુ આ દ્રશ્યો પાછળ છુપાયેલું પર્યાવરણમાં થતા પરિવર્તનનું સંકેત આપે છે. વિશ્વભરમાં ગ્લેશિયરોના પછાતવાના દરમાં વધારો થયો છે અને યુનેસ્કોના એક અહેવાલ મુજબ છેલ્લા 3 વર્ષમાં ગ્લેશિયરના બરફના ગુમાવવાનો દર સૌથી વધુ રહ્યો છે. આ પરિપ્રેક્ષ્યમાં પેરિટો મોરેનો ગ્લેશિયરના તાજેતરના પરિવર્તનો વૈશ્વિક તાપમાનમાં વધારાના સ્પષ્ટ સંકેત છે. પર્યાવરણવિદો અને વૈજ્ઞાનિકો આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ રહ્યા છે અને ગ્લેશિયરોના સંરક્ષણ માટે તાત્કાલિક પગલાં લેવા પર ભાર મૂકી રહ્યા છે.